સવારે સ્નાન કરીને તમે મંદિરમાં ગયા અને મંદિરમાંથી દર્શન કરીને આવતા જે કોઈ રસ્તામાં મળે, નથી જાત જોતા, નથી પાત જોતા, નથી ઊંચ નીચ, કશું જ નહીં, ધનવાન ગરીબ કોઈ પ્રપંચ નહીં, બધાને જય શ્રી કૃષ્ણ, જય રાધે, જય મહાદેવ, જે જેને માને છે એનું નામ દેતો જશે કે નહીં? દાદરો ન ચડાય તો પરાણે બે દાદરા ચડી સાકરનો કણેકો ખાવાનો અને પાછું કહેતા હું આવતી દિવાળી આવીશું, કારણ આવતી દિવાળી રામરાજ આવશે એટલે પાછું આપણે દોડીને જઈએ છીએ. તો થોડા ક્ષણ પૂરતું આપણી અંદર રામરાજ આવે છે તો કોઈ પ્રપંચ દેખાતા નથી. સામાન્ય માણસને ઘેરે આપણે જઈએ, પાડોશી ગરીબ હોય ને કે રોજ ના જતા હોઈએ, પણ દિવાળીના દિવસે તો જઈએ ને જય શ્રી કૃષ્ણ કહેવા, કારણ એ દિવસે તમને ગરીબ ન દેખાયો તો એ દિવસે તમને માનવ દેખાયો. રોજ રોજ આનંદ થાય, રોજ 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 આવું નવ વર્ષ ઉજવીએ તો પણ નથી ઉજવાતું પાછું. સમાજમાં કામ એ કરવાનું છે. કૃષ્ણ કથા સમાજને એ વિચાર આપે છે. આ ખાઈઓ પાડી પાડીને આપણે ઊભી કરી છે ને, ધનવાન ગરીબની, જ્ઞાની અજ્ઞાની, ઊંચ નીચ, મારા તારાની, એ ખાઈઓના દરવાજાને કાઢી નાખો, મજબૂત બનાવી દો, વિશાળ બનાવી દો. પણ આપણે નાની નાની ખાઈઓ બનાવી દીધી, સમાજને છિન્નભિન્ન કરી દીધો.